કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
આ તો મારું બેટું કોઈ પાણી નહીં ભરવા દે. દાડી પાણીનો બગાડ કરીને ધોરી ઉડી. આ તો ગોબરાજી વાકણ વાકણ બેઠા. આ ચલો બગાડ કર્યો છે, શું કરવાનું? અલા બોર કેનો છે? દીપડા ગમે એમ દીપડો મય ઊંચો પડે નાવે તો હું મય પાણી મેરો મારે શું મને કોઈ ના જ ના પાડી કે શું કરવાનું? હવે તો કોઈને રહેવાનું છે. પોપટિયો કાલિયો હેલી આખી ખાન જાય પોણે ભરી જાય. જો શું કોણ આવે છે આ બાજુ જો કે વાર છે જલ્દી પગાર પાણીનો બગાડ કરીને જતા રહેશે તો મારે શું કરવાનું? મારે પાણીનો બગાડ થઈ જાય તો તમે નવો નવો બૂટ પાડે છે કેમ ભરવા જેવું? બંબો કેવો પડે છે? બંબો વધી ગયો છે. બંબો સારું છે ગોબરાજી બીજા ક્યાં નહીં વધી. મને થોડું પાણી પીવા દે. હા, મારું બેટું પાણી કેવું મેઠું મેઠું છે. શું કરવાનું? બસ ગોબરાજીને બોર મળ્યો તો આનંદ મળ્યો. બીજું શું કરવાનું? આ તો આબા દે ઓઝા તોડી નાખી મારા પિતાની મારી જાતે. લે હવે મારા ક્ષેત્રમાં પાણી વાળ્યું છે અને ઓટો મારતો કોણ આવે છે?
હા હા, હવે ગોબરાજી જ્યાં છે કે વગે નહીં અને બાઈક લઈને ડાયરેક્ટ ગોમ જાજે. હવે નાવા ગોબરાઈ આ ગોબરાઈ ના આવે તો મજા આવશે. ના કે આઈ જાય ને તો ડોલે હાથમાંથી લે ગઈ. એને એક તો નવાઈ નો બોર છે અને કોઈ નાવા બહાર જતા નથી, દેખાતા નથી. આ ફટ નહીં ને એની તો બીજી વાત હતી. હા હા હા, ગરમ ગરમ પોણી છે, મસ્ત મસ્ત.
લે નાવો છો? હે નાવો છો? નાવો છે?
હા હા, નાવા છે.
નાવો છો? કાયો બજારો હતો એમ કરજે કેવી ડોલ આવે છે. તારું કોણ હગું જેવા આવે છે? તારો દાવેરો છે બજારો તારો હગું જેવા કોણ આવે છે? કોણ આવે છે? કોણ આવે છે? દરબાર આરો ડોલ
ગોબરાઈ નાવા જ ના જવા ના પાડો, પણ ડોલું શું કોણ છોડો છો?
ચાલે મેં નાને પાડલો કે મારા બોરે નાવા લેવા
પણ યાર ગોમ તો આવું જાય એટલે નાવા જ જવા પડશે.
તારું કોણ હાગું કરે છે? તું નાવા જાય છે? હે તો મારી વાત કે જ પેલી મારે છે ને કોણ જ છે, બરાબર છે?
એ પોણા જ છે. હું ચો તમે ના પાડો કે પોણી મત વાળો તમે
ઉપર આ ડોલ પકડો ખાલી
નાવા જ.
રાખ્યો હશે જા.
ગોબરાઈ નાવા જવો પડશે મને આજ તો, મારે ગોમ જવું છે.
અલા રાખ્યો જા લે કોટા ઉપર
લાગે ગોબરાઈ નાવા જેમ નહીં લાગતા કે ને આજ તો, પણ એ તો ઘડીક વાટ જોવી છે. લાય પેલી બાજુ ભમીન છું.
ચોકણ જાય મોયા વાર રાખું કે હાલ હોય તો હમ થઈ ગયા.
ગોબરાઈ તો ચોક જતા રહ્યા વળી, નાવું જ પડશે જ આજ તો. થોડોક બગાડ કરવા જાય, ચમ કે ગોબરાઈ અમે નાવા જ જતા હતા.
વધારે બગાડ ના કરે કાળિયા. વધારે ઉપર લાવી ડોલેટ લઈ આવી છે કાંઈ.
આટલું
ડોલેટ લઈ ડોલેટ લઈ આવી એ તો તમ ગોબરાજી મારે છે.
આટલું પાણી
મારો બોર છે, મારો નહીં મોનતો.
અમે નાવા જ નહીં જાય, આટલું પાણી જ લઈ જાય.
અરે લાકી લાય અરે.
એ ગોબરાઈ વધમાં મારો કોઈ.
લે ઉપર તારે ડોલેટ જોવા આપણે. એ એ અરે ડોલેટ ડોલેટ.
બોલતા મને મારા ગોબરાઈ.
આ તો લઈ જા.
હા, જો આટલું પાણી લાવે છે, પણ આટલું પાણી મારે કોઈ કોમ નહીં. ગોબરાઈ કાંક પમાય જાય છે, હું પેક ડોલ ભરીને આવું. અમે નાવા જ નહીં છે ગોબરાઈ.
એ નગાયો છે નગાય.
ગોબરાઈ નાવા જો થાય વાત છે.
નાવ છે કે નહીં લે.
હા. હા, વાહ વાહ ગોબરાઈ, તમારે જેવું કોઈ મોણો તો.
મોલ હાજે હો જાય છે. મારજો કોઈ ભગવાન નહીં ને.
ઓ વાત હાચી, તમારે જેવો ભગવાન ને શું ના નાવાનો.
હા હા, એ તો તાર આપણે હોય નિયમ રાખવો પડે. એ મારે તો ખાલી કરાવી છે ને નકર પહોંચી આયા છે ચાલો.
તો
હમ ઉપર ઉપર.
ગોબરાઈ વાગે.
અલા ઉપર તો ઉપર.
માટલામાં પાણી થઈ ગયું. હવે ગોબર ના હોય તો સારું છે, ના કીધા ભરવા જ નહીં જે મન. હવે હું જોઉં પાણી ભરવા. હાય, ગોબરાજી ના હોય તો સારું છે, નકર પાણી ને ભરવાજી હશે નહીં તો નહીં ભરી લાવું, અને નહીં હોય ને તો ભરીને આવશું. ગોબરાજી નહીં હોય ને તો ભરી લાવજો, અને હશે ને તો નહીં ભરી લાવું. ચમ કે હીરા પાણી ભરવા નહીં જતા, તોરાય તરસી મારે છે મોએ. ગોબરાજીનો ત્રાસ ઘણો વધી ગયો, પાણી નહીં ભરવા જતા. એક તો દેખાતા જ નહીં કોઈ, જોવા જજે તો દેખાતા જ નહીં. પણ તે જ નહીં. ગોબરાજી ઘોડ બંબો ફેંકે, હવે લઈને જતો રહું. ગોબરાજી ના આવે.
મારો ઓળશો એક મુર્ગા કાઢો, બીજો મૂર્ખો વળતો છે. એ પોપટિયા ખબર નહીં કે કેનો બોર છે. વાત એની રિમોટ મળી.
ગોબરાજી ને આવતા એટલે ઘણા ભરી જતો ન કે એ આ તો પલડો છો.
ચમ ગોબરાજી નહીં આવતા એટલે લે
ગોબરાજી આયા રા હવે તો
કાઠું. આ ડોલ કેના બદલે કરી?
ગોબરાજી મોએ તરશે તો માર ઢોરે તરશે દી તેમાં લઈ ગયો.
આ કે મારા બદલે કરશે છે કે તારા બદલે?
માટી પણ પોણીએ નહીં.
આ શું કરું હું?
એ ભરવા જો કે ના તો જાજે.
તાર જો અથવા આવ્યો તો ને, અરે મેં ભરાઈ ગયો
હા હા, પણ એને તો કાઢો ગોબરાજી ભરવા જો.
તો મારા ભાઈ બંધ આવી.
હું તારા બંધ થઈ પણ તો હું પાણી નહીં ભરવા જતો.
હા, ફરો ફરો
ભરો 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 ભરો.
તમે તાર તમારે જોવા એટલો ભરી જાઓ, હું તમને ના ને પાડું.
માં ખાલી આટલી બે જ ડોલી ભરી જાવે છે.
બે બે ભરી જાય એ હારું.
ઓય
તમારે ચોરાઈ તાર થશે ને?
ઓય
બે બે ડોલી ભરવા દે પછી બે જોરું. શું કરું? ભરાય ને આવું કરે ડોલો કેટલો વાગ્યો છે?
ઓય મોજું હો. જો
હા હા, હવે ખાલી છે. હવે હું રેડો વાર કે ચીટલી હોય વાત હો. આપણે આ આ પાડવા નાહેલા. એ આ મુર્ગો બાર માથે પડ્યો લે ખબર.
ગોબરાજી બાપડા હારા છે, પાણી ભરવા જઈ. ગોબરાજી તમે હારા છો, પાણી ભરવા જો.
હું હારો છું અને મારો જીવે હારો, બરાબર છે. આ ડોલ તાર તારે પહેરો. અરે પહેરી પડ.
કેમ
તું મારા વાખણ નહીં કરતો એટલે
પાણી ભરવા જો?
આટલે ના તો ભરવા જીતો. અરે વળી પોપટા કીધો કે હવે પોરે ભરવા જો. અમે ભરવા જીધું ને વળી પાછી લીધી પડે તો પાછી જાડો
ઓય હું મોરી જઈને એમ કહું કે ઘેર જો. હવે હું મોરી હાંતે ને ફેર પાછો આવો આલ્યા છે ને એટલે લામો જો હવે
જા હારું જા.
ખસતા નહીં. હવે ઘેર જાડે ના ઘેર ડોલ્યું મેલીને કાયા હોટા ફાયન જો. હીરો એકલો છે, પાણી પીવા છે તો કદાચ હીરો પીવા જ જે. ચમ ના ના પાડે?
એ હાવ ફેલ મગજ ના છે, પોણી બદલે ના પાડે છે મોણસન. અને મને નાવાય નહીં જીતો, હું ગોમે જ આયાવાનો રહી ગયો છું. પણ ગોબરાઈને કોક દાડો ગોબરાઈને જરૂર પડશે શેની કે આ બાજે માર્કેટ હું ના પાડું છે.
કાળુજી પાણી બાજુ ગોબરાજી નહીં ભરવા જતા મન તો.
હા, પોણી બેહો, પોણીનો તો ત્રાસ વધી ગયો છે.
ઓય ગોબરાજી મન નતા ભરવા જતા.
ગોબરાજી તમને ના પડવા દીધું તો મને નાવા નહીં દીધો ગોબરાજી,
ઓય કીધું માર ઢોર તરશે છે, મન હું તરશે છું, મન લઈ જાજો બે ડોલ્યું ખાલી.
મને નાવા નહીં દીધો. મેં પરીને ડૂલ આવતો હતો ને એ પાછી ઢોળાઈ
મારે બે બે ડોલ્યું પાછી ઢોળાઈ મોય કુંડી.
એમ. તો ગોબરાજી હવે એ એકલા ને આટલા તો બોર છે, આપણે બોરે નહીં, શું કરી શકો?
એક તો આપણો એવો સમય આવશે ને, આપણા ભાઈ બોર હશે.
અરે પોપટજી, આપણો સમય આવશે, બોરે હશે, આપણે ગાડીઓ હશે, બધું હશે.
હા, બંગલા હશે તો એમ પાણી નહીં ભરવા જેવું.
હોય પણ એ હાલ આપણે જો પૈસાની મંદી છે અને આપણે બોરે નહીં ને ગોબરાજીને બોર છે એ પૈસા વાસ, અને તોય આપણે પોણી નહીં ભરવા જતા બોલો.
હા, આપણા ફાઈન લીધે પૈસા માંગવા આવશે, એમ ફાઈન નહીં ને એમ ફાઈન ખાલી બોર જ છે. આપણા ફાઈન પૈસા માંગવા આવશે રહ્યા
પણ એને પૈસાની વાત મત કરો, પૈસા બધું છે એને.
પૈસા
ઓ ગોબરાઈને એને પૈસા બધું છે, એને કોઈ કમી જ નહીં.
ઓય
અને આપણે પોણી નહીં ભરવા જતા, પણ આપણે જવું પડશે અહીંયા ભાઈ કન પેલા દિનેશજી રહ્યા ને, દિનેશજીને આપણે કહ કે કે જો દિનેશજી, તમને ચી ના ખબર અમારે પૈસાની તકલીફ છે, અમારે બોરા નહીં, કોઈ નહીં, અમારે અમારે ખાલી પીવા બદલે પોણી થોડુંક જોતો ને તો ગોબરાજી તરત ના પાડે એટલું.
ઓય એ દિનાજી એમ ફાઈન ભાઈ ભાઈ સમજાવે.
ઓવે ભાઈ ને ભાઈ અમદાવાદ, બીજું કોઈ સમજાઈ નાખે.
હા તાર હાડો
લડો તાર દિનેશજી કંદર આ બેઠા દિનેશજી.
આવો મમ.
રોમ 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 રોમ, શું કરે પણ રોમ રોમ એ
રોમ રોમ
કેમ
તમારા ભાઈ છે આવા છે આખે
કેમ શું આવ્યું અમન?
પોણીએ નહીં ભરવા જતા.
ગોબરાજી પોણીએ ભરવા નહીં જતા,
યો એવા હિત હિત નાય ઓయ్યને
અમાર પીવાય ભરવા નહીં જતા એમ કહું છું.
યો ઓయ్યને હિત નાય વા ઉને બવે
હવે અમારે પીવા કેટલું જોવે, એક ડોલ પોણી જોવે, ઘણું ના જોવે.
ના હા
અને હવે મેં નાવા જતો ને મન ડોલે રે રેડિયાલી પાસે ડોલું મન છોડી પડે.
હા ને ઓય એવા હિત હિત નાય ઓ
ઓવે
અને હું કીધું માર મો તરશે તો માર ટોરો તરશે, કીધું પોણી આલો, બે ડોલી ભરવા જાય ને એ પાછી મોય રેડી પડી પાછી કુંડી.
અમને મોને નહીં ઉના બેન અમન ઉયલ મોય હાનું.
હા તો તારે હેડો
આજુ
હલો બોબરાની આવો આવજો હવે આપણે આપણે આવો આવો આવે ના
હા ઓય એ આવે એ ઓય
આ બાજુ તા
એ શિક્ષિત લે જાય એક તો
આ
હા આઈ જા.
અહીંયા
બે હોય
કેમ છે
નહીં હારું અમારે.
કેમ ને હારું?
તમે વાત કેમ મોણી નહીં ભરવા જતા?
અમારે તો ગતું નહીં સારું.
કોણ પરવા દે તો આપણે ભિખારી થવું છે.
મોણી ની આય લાગશે, પાપ લાગશે, ઓળઈ ને દસ દાહી આવશે ને.
વે.
દસ દાસી હોય આવશે શું હોય ને અમારે હાલ લાગતો હોય ને પાણી કેમ નહીં ભરવાની એમ પૂછું.
શું પાણી? પાણી તો તો ના પાડી.
જુઓ કેમ ના ચમ પાડ્યું?
આ હોય તો બે હોય
હું બે ડોલી ભરવા આવ્યો તો પાછું મોં રેડી ભરી.
મને નાવા ચમ
કીધું મારા ઢોરો તરસે છે.
પછી કીધું મને બે ડોલી ભરી આવે. અમે બે ડોલી ભરી આવી વળી પાછી. હારું કરે ખોટું કરી નાખ્યું.
ખોટું કર્યું.
આવ.
ઓવે.
અમે હોય લઈ ગયો ભરવા હોય તમારે હાલ લાગશે હોય નહીં.
હાલો તાર લઈ ગયો.
લો અમે ડોલ લે અમે અમે બે લો કુક નહીં અમે એમ
મને ખબર નથી કે ઢોરની હાય લાગે ને મનુષ્યની હાય લાગે. હું કશો રખાડતે મારા મનમાં તેમ હતો.
અમે
તમને હાય લાગે ઢોરે.
હાલો તમે તાર- તમારે પૂરું પાણીનું ટેન્કર ભરી જાવ ને તોય ભરી જાઓ.
ના, એમ અમે રમણ ભમણ પોણીનો બગાડ નહીં કરતા, પણ જુઓ અમારે જોતું પ્રમાણે અમે ભરી જવું.
તો ભરી જાઓ તમે તાર.
મારે પોણી નહીં સરુડી તે ભરવાય નતા જતા.
અરે ભરી ગયો હવે. હવે આપણે બે દોસ્તાર લઈ ગયા વિસર્જન ના.
શેના દોસ્તાર? પોણી નહીં ભરવા જતા ને તમે.
આવ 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 આવ.
અમે લઈ ગયો હોય ને હવે.
હાલો હાલો.
ન આવ નહીં હાલો તમે.
હાલો પાછો શું પડ્યો રે?
હવે ગોબરાઈ લાગે મોન્યા છે થોડું.
હવે થોડુંક તો મોન્યા છે ગોબરાઈ.
લો.
જુઓ ગોબરાઈ, એક દાડો અમારો ટેમ આવશે, અમાર કમ બોર હશે, બધું હશે અમાર કમ, અને તમારે હોજુ ટેમ આવે ને કે તમે ભીખ માંગતા.
ઓય આ
ઓવે.
ઓમે ઓમ કરતા કરતા.
અને પોણીનો કજી કોઈ ના ના પાડો.
ઓવે. હવે આજે નહીં પાડે, બીજું શું કરવું?
હા વાળો તો
હા, અમે ડોલ લઈ જઈએ ને ભરવા.
તીન્યા તો બે.
અમે હોય બે.